Tapi જિલ્લાના વાલોડ તાલુકાના તિતવા ગામ ખાતે આવેલ ચાસા ફળિયામાં અંદાજે વીસથી બાવીસ વર્ષ પહેલા ઓવરહેડ પાણીની ટાંકી બનાવવામાં આવી હતી, પરંતુ હાલમાં આ પાણીની ટાંકી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે અને આ પાણીની ટાંકી આમ પડું કે તેમ પડુંની હાલતમાં છે, જેના કારણે આ પાણીની ટાંકીની આસપાસ રહેતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ આ જર્જરિત પાણીની ટાંકીનો ભાગ અવારનવાર તૂટીને નીચે પડતો હોય છે, ત્યારે નીચે બાળકો પણ રમતા હોય છે, જેથી તેમના જીવને જોખમ હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. તેમજ કોઈ અઘટિત ઘટના બને અને આ ટાંકી જો પડી જાય તો ઘરોને નુકસાન થવાની શક્યતા પણ જોવા મળે છે અને જાનહાનિ થવાની શક્યતા પણ વર્તાઈ રહી છે. જો કે આ જર્જરિત પાણીની ટાંકી તોડી દેવામાં આવે અને યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી માંગ સાથે સ્થાનિક જાગૃત નાગરિકે ગ્રામ પંચાયતથી લઈને તાલુકા કક્ષા સુધી રજૂઆત કરી હોવા છતાં પણ આ અંગે આજ દિન સુધી કોઈપણ પ્રકારનો યોગ્ય નિર્ણય લેવામાં આવેલ નથી, જેના કારણે સ્થાનિક લોકોમાં નારાજગી સાથે રોષની લાગણી જોવા મળી રહી છે. ત્યારે સમગ્ર મામલે સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું, જુઓ Tapi Swarajના રિપોર્ટમાં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આપણે આજે આવી પહોંચી છે વાલોડ તાલુકાના તિતવા ગામના ચાસા ફળિયામાં. ત્યારે અહીં એક ત્રીસ ફૂટ જેટલી ઊંચી એક ટાંકી બનાવવામાં આવી છે, જેની પાણીની ક્ષમતા પચાસ હજાર લીટરની છે. આ ટાંકી આશરે વીસ વર્ષ અગાઉ બની છે, જેની જે ટાંકીની હાલની કન્ડિશન ખૂબ જ જર્જરિત છે. તો એ જર્જરિત ટાંકીના કારણે સ્થાનિકોને શું સમસ્યા થાય છે તે આપણે જાણીએ ત્યાં રહેતા એક સ્થાનિકના મુખે. જી ભાઈ, આપનું નામ શું છે?
જિજ્ઞેશભાઈ.
જિજ્ઞેશભાઈ. જિજ્ઞેશભાઈ, આપ કયા વિસ્તારમાં રહો છો?
તિતવા ચાસા ફળિયામાં.
જી, હવે આ પાછળ જે મોટી આ ટાંકી દેખાય છે એ ટાંકી આશરે કેટલાક સમય પહેલા બની છે?
વીસ બાવીસ વર્ષ થઈ ગયા.
જી, ને હાલ એ ટાંકીના લીધે શું સમસ્યા ઊભી થાય છે?
ઉપરથી રેલિંગ ને ઉપરના એ પગથિયા ને એવું બધું પડતું છે એમ. તો નીચે કોઈ તકલીફ, નીચે ઉપર મમ્મી પર પડતું હતું.
એટલે જી જી હવે આ ટાંકી જો પડે ને એનો કાટમાળ નીચે પડે છે, એનાથી કોઈ જાનહાનિ થાય તેવી સંભાવના ખરી?
રાતના પડેલો અગિયાર વાગે મમ્મી પર પાઇપ. હમણાં મમ્મી મરતા મરતા બચી ગઈ, ઉપરથી પડ્યું તો.
જી જી એટલે
અમે તલાટીને સરપંચને બધાને જાણ કરી, સભ્યોને બી કીધું.
જી જી
મેં કીધું કે જાલી બાલી ઇમરજન્સી બનાવી બાંધી આપો, જાલી બી નહીં બાંધી આપતા.
આજુબાજુના કેટલા ઘરોને આ ટાંકી પડે તો નુકસાન થઈ શકે તેમ છે?
તો આજુબાજુ ત્રણેય સાઈડ ત્રણ ઘર છે, ત્રણેય ઘરને નુકસાન થાય ને પછાડી પોયરાઓ નાના રમ્યા કરે એ લોકોને નુકસાન થાય.
જી જી
મારા ગાય ભેંસને મારા ઘરનાને કંઈ થઈ મૂકી તે અઘરું.
જી જો આ ટાંકી અચાનક કંઈ પડે, કઈ દુર્ઘટના બને, બરાબર, તમે છેલ્લા કેટલા વર્ષથી આના માટે રજૂઆત કરો છો?
હા, મેં ચાર વર્ષથી નોટિસ આપેલી છે. ચારે વર્ષના નોટિસના મારા પર ઝેરોક્સ બી છે.
જી, એટલે ચાર વર્ષ તમે રજૂઆત કરો છો કે આ જર્જરિત ટાંકી છે એને અહીંથી હટાવો એના માટે, પણ તંત્રના કોઈ અધિકારીઓ આવીને કોઈ દિવસ જોઈ ગયા ખરા?
હા હા, એક દિવસ આવીને જોઈ ગયેલા, મામલતદારમાં જઈને આપી આવેલો છું કાગળિયા બધા.
જી, એટલે મામલેદાર, તાલુકા વિકાસ અધિકારી જેવી તાલુકાની જેટલી પણ કક્ષાના અધિકારીઓ છે ત્યાં તમે રજૂઆત કરી ચૂક્યા છો.
હા, બધી જગ્યાએ રજૂઆત કરેલી છે.
જી, કોઈ અધિકારીઓ આ અંગે તમને કોઈ રિસ્પોન્સ આપે છે ખરા?
જે થઈ જાય થઈ જાય એમ કર્યા કરતા છે, પણ કંઈ થયું નથી ચાર થી પાંચ વર્ષ પહેલા.
જી, હવે આપણે એક વસ્તુ એવી જોઈ છે કે ટાંકી બનાવવા માટે તંત્રના અધિકારીઓને કદાચ ચાર વર્ષ નથી લાગતા, કેમ કે એની અંદર એ લોકોની કટકી હોય છે કે એ લોકોનું કમિશન હોય છે કે ભ્રષ્ટાચાર કરીને એ લોકો પૈસા પડાવી જતા હોય.
હા હા,
પણ જ્યારે એક જૂની ટાંકી એને પાડવા માટે કે તોડવા માટે લોકો જ્યારે અરજીઓ કરે છે, સામેથી કહે છે આ જર્જરિત છે, તો પણ એમના પેટનું પાણી કેમ નથી હલતું?
તે તે નહીં, અહીંયા તો ના પાડેલી ટાંકી બનાવવા કે ચોમખી ઘર છે, અહીં બધા બેસે, રમે, પોયરાઓ, કોઈને કંઈ થાય મૂકે તો જરાક ત્રણસો ચારસો ફૂટ દૂર ઘરની દૂર બનાવવા કીધેલી, પણ બનાવી નહીં, અહીં જ બનાવી.
જી. હમ. જી, હવે આ જર્જરિત પાણી જ્યારે આ ટાંકીની આ ટાંકી જર્જરિત છે, એની અંદર પાણી ભરવામાં આવે છે તે સમયે ટાંકીની હાલત શું હોય છે?
ટાંકી આખી ઉભરાય છે, વાઇબ્રેટ બી થતી છે, આખી હાલે અને બધી જગ્યાએ લીકેજ મારે.
હા. જી.
જે મેન જગ્યાએ લીકેજ મારે ને તો ટાંકીની ચારો તરફ પાણી ભરાઈ રહેતું છે.
હા.
હા,
જી, એટલે એનો પાયો પણ ક્યાંક ને ક્યાંક નબળો બની ગયો, નબળો થઈ ગયેલો છે.
નબળો થઈ ગયેલો છે. હા, તૂટી ગયેલું છે.
જી.
ને જે મોટર ચાલુ કરવાનું એ બધું કોઈ બી ટચ કરે ને તો કરંટ લાગે.
હમ. કરંટ લાગે એટલી એટલે જો ટાંકીને કદાચ અંદર પાણી ભરવા માટે ચાલુ એ કરીએ તે પણ એક જોખમી છે.
હા, જોખમી છે.
જી, હવે આજની સરકારે એમ કહે કે અમે જલ સે નલ યોજના લાવ્યા, અમે લોકોને પાણી પહોંચે એના માટે નવી નવી ટાંકીઓ બનાવી, પણ વાસ્તવિકતા એવી છે ગ્રામ્ય કક્ષાની અંદર કે જે નવી ટાંકીઓ બને છે ને એની અંદર કોઈ દિવસ પાણી ચડતું નથી. આ તો તમે નસીબદાર છો કે તમારી ટાંકીમાં વીસ વર્ષથી પાણી ચડે છે, બરાબર.
ના, પાણી ચડે છે.
અત્યારે ઘણી એવી નવી ટાંકીઓ છે જિલ્લાની અંદર કે નવી બની છે, ત્યાં પાણી ચડતું નથી. ત્યાંના સ્થાનિક લોકોના ગામમાં માત્ર આ ટાંકી જે હોય મોટી તે પાણી પુરવઠાના પાપે કે કોઈ અન્ય અધિકારીઓના કે અન્ય કોઈ યોજનાના યોજનાના કારણે.
હા, પાણી પુરવઠાવાળા કહેતા હતા અમે કંઈ કરું કરું, એ લોકો જોવા બી નહીં આવ્યા. રિપેરિંગ કરવાના એમ એમ કહેતા હતા, પણ રિપેરિંગ કરવા બી નહીં આવ્યા ચાર પાંચ વર્ષથી.
જી, જે રિપેરિંગ કરવાથી જે તમારું વસ્તુ છે કે આનાથી જોખમ છે એનું સમાધાન થઈ શકે ખરું કે ના થાય?
હા હા, ના ના ના, સમાધાન નહીં થાય.
આનું સમાધાન અને એક નિવારણ જ જો કરવું હોય તો શું કરવા જેવું છે?
આને પરમિશન લઈને ટાંકી પડાવીને બીજી ટાંકી બનાવી આપે તો ગામવાળાને તકલીફ નહીં પડે એમ.
હા. જી, હવે ચાર વર્ષથી તમે કહો છો કે અરજીઓ કરો છો, રજૂઆત કરો છો, તો પણ તંત્રના અધિકારીઓ તો રસ લેતા નથી.
હા હા, તંત્રી. હા, તો તો બી એમ પાણીની સગવડ કોઈ કરી આપે એ લોકો તો આ ટાંકી પાડી દે તો બધાને કોઈની તકલીફ નહીં પડે એમ.
હા. જી, હવે એક વસ્તુ એવી છે કે અહીં જો કોઈનો જીવ જાય, કોઈ ન કરે નારાયણ, કોઈ અઘટિત ઘટના બને તો એના માટે જવાબદાર સીધે સીધું કોને ગણી શકાય આપણે?
હા હા. હવે તલાટીને કીધું છે, સરપંચને, અમારા સભ્યોને બધાને વાત કરી છે ને મામલતદાર પર પહોંચેલું છે. હવે કોને કોણ જિમ્મેદારી લે? કોઈ જિમ્મેદારી નથી લેતું.
તંત્રના અધિકારીઓ પોતાની જવાબદારીથી હાથ પાછળ ખેંચે, બરાબર, અને સ્થળ પર આવીને કોઈને કામ કરવામાં રસ નથી, માત્ર એસીની ઓફિસમાં બેસીને પોતાની કટકીઓ ગણવામાં જ આ લોકોને રસ છે એવું લાગે ખરું?
હાથ પછાડી ખેંચે છે. રસ નથી બેસીને. એ હા, લાગે ખરું, કારણ કે મેં આટલા વર્ષથી નોટિસ આપું છું તો કઈ થતું.
બરાબર. જી, તંત્ર સામે હવે તમારી માંગ શું છે અમારા ચેનલ થકી?
હા, મારી એમ માંગ છે કે આ ટાંકી અમારે જલ્દી પડી જાય. આ એક તો પવન આવે તો ઉપરથી બધું પડે.
જી, અત્યાર સુધી કોઈને વાગ્યું વાગ્યું છે આ ટાંકીના કારણે?
હા, વરસાદ આવે, વાવાઝોડું આવે. ના, કોઈને વાગ્યું નથી.
ઢોર ઢાંખરને કોઈ નુકસાન
ના, કોઈને થયું નથી, પણ સારું કે નથી થયું, નહીં તો થઈ- આ- હા, દસ પંદર પાઇપ પડેલા છે, આ પથ્થર પડેલા છે, તો કોઈ- કોઈને વાગ્યું નથી એટલે સારું છે.
થવાની શક્યતા ખરી?